કે પુસ્તકો કે કોઈ ઇમારત એ પડીને ભલે ખાક થઈ जाती હોય પણ જ્ઞાનનો ક્યારે પણ નાશ થતો નથી જૂના રોજ આપણે બધાએ ટીવી સામે બેસીને એક ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા કે નાલંદા યુનિવર્સિટી ના કેમ્પસનું ફરી એક વખત ઉદ્ઘાટન આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યું આમાં જેટલા વડીલો છે એમને બધાને ખબર હશે કે નાલંદાનો ઇતિહાસ સુ રહી ચૂક્યો છે એવી વાયકા પણ હતી કે ભારતમાં જ્યારે વિદેશથી કોઈ વિદ્યાર્થી આવતો ત્યારે એને ફરજિયાતપણે સંસ્કૃતમાં એક એક્ઝામ આપવાની રહેતી એન્ટ્રન્સ એક્ઝામ નાલંદા યુનિવર્સિટી માં જ્યારે તમારે ભણવું હોય તો તમારે ફરજિયાતપણે સંસ્કૃતમાં એન્ટ્રન્સ આપવી પડે પછી તમને તેમાં એડમિશન મળે એવો આપણો ભવ્યથી ભવ્ય ઇતિહાસ ધરાવતી યુનિવર્સિટીનો કેમ્પસ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ વડાપ્રધાન બૈના ત્રીજી વખત વડાપ્રધાન બન્યા એના દસ જ દિવસમાં એ કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું ત્યારે એમના શબ્દો શું હતા શબ્દ એવા હતા કે પુસ્તકો કે કોઈ ઇમારત એ પડીને ભલે થઈ હોય પણ પણ નાશ થતો નથી જે અર્ચિત કરેલું જ્ઞાન છે એ આ જીવન તમારી સાથે રહેવાનું છે જ્યારે હું ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરતી મારે ખાસ આ અહીંયા જે બધા વિદ્યાર્થીઓ છે એમને કહેવાનું છે કે તમે બધા તો નસીબદાર છો સારી ઇન્સ્ટિટ્યુશનમાં તમારું ભણતર ચાલે છે સારા કોચિંગ ક્લાસના માધ્યમથી તમે વધારાનું જ્ઞાન અર્જિત કરો છો અને આવા એમ્બિયન્સમાં દર વર્ષે સરસ્વતી સન્માનના માધ્યમથી તમને તો પ્રોત્સાહન આપવામાં આવે છે પણ તમારા માધ્યમથી ઘણા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે એટલે આપણે બહુ નસીબદાર છીએ કે આપણી પાસે પાયાની સુવિધા છે ને એના કરતાં ઉચ્ચ સુવિધાઓ પણ ઉપલબ્ધ છે પણ ઘણા બધા એવા પરિવારો છે એવા સંતાનો છે એવા દીકરીઓ છે એવા દીકરાઓ છે કે જેને ભણવું છે પણ એમના કોઈને કોઈ માધ્યમની અછતના હિસાબે એ લોકો આગળ નથી આવી શકતા એટલે મારે ખાસ કહેવું છે કે જે તમને મળે છે એનો સદુપયોગ પોતાના માટે તો કરવો જ પણ આ દેશના ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ છે જેને તમે કોઈના કોઈ માધ્યમથી પ્રોત્સાહિત કરી શકો એના માટે પણ કરવું બહુ એક સારી અંગ્રેજી કહેવત છે જેને હું ગુજરાતીમાં અનુવાદિત કરીને કહું છું ભણતરનું મહત્વ શું છે શિક્ષણ એ ફક્ત અક્ષર જ્ઞાન નથી લખતા વાંચતા આવડી જાય સારું અંગ્રેજી બોલીએ અત્યારે અલગ જ ક્રેઝ છે માતા પિતામાં કે મારો દીકરો કે દીકરી બહુ સારું ઇંગ્લિશ બોલતો હોવો જોઈએ તો જ આપણે આપણી પોતાની જાતને આપણા બાળકને ભણેલા સમજીએ કે કાલ સવારે બીજા કોઈ સિટીમાં જાશે કે બીજા કોઈ દેશમાં ભણવા જશે તો એને વાંધો ન આવવો જોઈએ આપણા પરિવારમાં આપણા કુટુંબમાં એક અલગ માભો આપણો બનવો જોઈએ કે માર દીકરીને જો હમણાં બોલશે રેન રેન ગો હવે કમ અગર કમ મને તો આગળ નથી આવડતું બરાબર પણ આમાંથી કેટલા માતા પિતાઓને એવી ઈચ્છા થાય છે કે અમે ગીજુભાઈ બધેકાની વાર્તાઓ અમારા નાના ગ્રાન્ડસનને કરીએ કે ગ્રાન્ડ ડોટરને કરીએ જેને મુછાડી માથી ઓળખવામાં આવતા હતા નન હેરી પોટર રસ્કિન બોન્ડ ફ્રોઝન ઈ બધાને ખબર છે પણ પંચતંત્રની વાર્તાઓથી કદાચ આપણે વિમુક્ત થતા જાય છે રામાયણ મહાભારત ગીતાના બાલ્યકાળના ઉદ્દેશોથી કદાચ આપણે ડિટેચ થતા જાય છે એટલે હું મારું વાક્ય ફરી એક વખત આપ સૌ સમક્ષ મૂકું છું કે શિક્ષણ એ ફક્ત અક્ષર જ્ઞાન નથી લખતા વાંચતા આવડે એનો અર્થ શિક્ષિત નથી શિક્ષણનો ખરો અર્થ સ્વયં પ્રકાશિત થઈ આવનારા સમયને પારખી આવનારી ફ્યુચર જનરેશનને આપણે શું આપીને જવાના છીએ માં ભારતીની શું સેવા કરી શકવાના છીએ અને આ દેશને કયા ગૌરવ સંસ્થળ પર લઈ જવાના છીએ એનું નામ શિક્ષણ છે એટલે કદાચ આજના આ માધ્યમથી આજના મંચથી જે નામ છે સરસ્વતી સન્માન માં શારદાની ઉપાસનાની સાથે ફક્ત ગોખણિયું જ્ઞાન નહીં એવું જ્ઞાન અર્ચિત કરીએ કે જે તમારી સાથે સાથે બીજા બાળકોને આવનારી પેઢીને જનરેશન ટુ જનરેશન આ દેશના વિકાસમાં જામનગરના વિકાસમાં આપણા ગુજરાતના વિકાસમાં તમે બધા સહભાગી બનો અને હર હંમેશ માતા પિતા અને આપણા સમાજનું નામ રોશન કરીને આગળ વધતા રહ્યો હું કે અંગ્રેજી તમે કોઈ એક માણસ ને એક વ્યક્તિને રોટલી કેમ બનાવી એનું જ્ઞાન આપો તો એ આજીવન પોતે કરી અને ખાઈ શકશે એટલે ખાસ જાજી વાત નથી કરતી આજના અજી ઘણા બધા લગભગ 450 કરતા વધારે સંખ્યામાં સ્ટુડન્ટ્સને આવી થી મોટિવેટ કરવાના છે ત્યારે આપ સૌ વાલીઓને પણ હું અભિનંદિત કરું છું કેમ કે હવેના આ ફાસ્ટ યુગમાં ટેકનોલોજીના યુગમાં કદાચ આપણા સંતાનોની પરીક્ષાની સાથે સાથે આપણે પણ ક્યાંક પરીક્ષા આપતા હોઈએ છીએ પણ હવેની ન્યુ એજ્યુકેશન પોલિસી થી કદાચ મને ગણિત ગમે છે પણ મને ઇતિહાસ પણ વાહલો છે મને કીતામાં ઇન્ટરેસ્ટ છે અને મને સંસ્કૃત ભણવું ગમે છે હ્યુમેનિટીઝ ની સાથે મેથેમેટિક્સ સાયન્સ ની સાથે ઇતિહાસ આ કોમ્બિનેશનના માધ્યમથી કદાચ આવનારા સમયમાં આપણે વધુ સારા વિદ્યાર્થીઓને આ દેશનું ભવિષ્ય જ્યારે સોંપવાના છીએ અને આપ સૌ વાલા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિવાદિત કરી અભિનંદિત કરી અને એમના ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિરમું છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર અસ્તુ જય મા